સાય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસની પૂર્ણિમાના મહાત્મય વિશે કથા મહિમા તથા રક્ષાબંધન છે રક્ષાબંધનનું શુભ મુહૂર્ત પણ જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાના વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ તત્પુરુષાય મહાદેવાય मास શિવ ભગવાન શિવશંકર શક્તિમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ પણ આવે છે એટલા માટે હર અને હરિની પૂજાનો ઉત્સવ મનાવાનો આ માસ છે શ્રાવણ નક્ષત્રથી યુક્ત હોય આ પૂર્ણિમા એટલા માટે આ માસને શ્રાવણ માસ કે વળેવ રક્ષાબંધન રાખી પૂર્ણિમા આદિ નામે ઓળખાય છે આ માસ મહાદેવને સમર્પિત હોય એટલે નિત્ય મહાદેવની પૂજા ઉપાસના થાય છે અને આ શ્રાવણ માસ કે જે બે હજાર પચીસનો માસ છે તે તો બે દિવસ પૂર્ણિમા પડે છે એક તો આઠ ઓગસ્ટ બે હજાર પચીસ અને બીજી છે નવ ઓગસ્ટ બે હજાર પચીસની આઠ ઓગસ્ટ જે પૂર્ણિમા પડે છે આ પૂર્ણિમા આઠ ઓગસ્ટ બે હજાર પચીસની બપોરે શરૂ થાય છે અને રાત્રિએ પૂર્ણિમાનો ચંદ્રમાના દર્શન થશે પૂર્ણિમાના ચંદ્રમાની પૂજા ઉપાસના થાય છે માટે જે ભક્તો વ્રત કરવા માગે છે તેઓ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે વ્રત રાખે અને રક્ષાબંધન છે બળેવ છે રાખી પૂર્ણિમા જે છે તે સૂર્યોદય તિથિ પ્રમાણે ઉજવાય છે એટલા માટે નવ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રક્ષાબંધનનો ત્યોહાર મનાવાશે પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણ દેવની કથા સંભળાય છે કથા કરે છે ભક્તો પરંતુ આ પૂર્ણિમા બે દિવસ પડે છે માટે કોઈ પણ પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરી શકાશે સાંભળી શકાશે ભગવાન શિવને જેમ બિલ્વપત્ર અત્યંત પ્રિય છે એ જ રીતે ભગવાન શ્રી નારાયણને તુલસીદલ અત્યંત પ્રિય છે માટે બંને હર અને હરી જે છે તેની પૂજા ઉપાસના પોતપોતાની રીતે એટલે કે જે જેમને પ્રિય છે એ રીતે પૂજન કરી શકશે પુરાણમાં એવું બતાવવામાં આવ્યું છે કે આજે ભગવાન અનંતની જે પૂજા થાય છે જે પુણ્ય પ્રાપ્તિ કરાવીને જાય છે શ્રી હરિને સમર્પિત જલ જે છે જે હરિને આપણે સ્નાન કરાવીએ છીએ અથવા મહાદેવનો અભિષેક કરીએ છીએ તે જલ ગંગા જલ સમાન બની જાય છે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીને દક્ષિણાવર્તી શંખમાં કેસર અથવા તો હળદર મિશ્રિત દૂધ હોય તેનો અભિષેક થાય છે શુદ્ધ જલથી સ્નાન કરાવીને પુષ્પ શૃંગાર ચંદન તિલક તુલસી સહિત મીઠાઈ આદિનો ભોગ લાગે છે મંત્રચાપ થાય છે ભગવાન મહાદેવને જેમ આ શ્રાવણ માસ અત્યંત પ્રિય છે એ જ રીતે ભગવાન નારાયણને પણ પૂર્ણિમા તિથિ અત્યંત પ્રિય છે અને ખાસ કરીને માતા મહાલક્ષ્મીનો તો જન્મોત્સવ પણ મનાવાય છે આજે દીપદાન થાય છે ગરીબ જરૂરિયાતમંદને દાન પુણ્ય થાય છે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને પીપળાના વૃક્ષનું પૂજન થાય છે સૂર્યનારાયણ દેવની પૂજા ઉપાસના થાય છે ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે દરેક માસમાં એક જ પૂર્ણિમા આવે છે અને એ પૂર્ણિમાનું અલગ અલગ મહાત્મય છે જે વર્ષની બાર પૂર્ણિમા થાય છે પુરુષોત્તમ માસ આવે ત્યારે એ પૂર્ણિમા એક અલગ થાય છે ત્રણ વર્ષે પરંતુ આખાની જે પૂર્ણિમા છે તેનું મહાત્મય જ અલગ અલગ છે જેમ કે શ્રાવણ માસની પૂર્ણિમા જે છે તે રક્ષાબંધનનો પવિત્ર ત્યોહાર સાથે જોડાયેલી છે ભાઈ બહેનના પવિત્ર પ્રેમ અને સ્નેહના પ્રતિકરૂપ આ રક્ષાબંધનનો ત્યોહાર છે આ વર્ષે રક્ષાબંધન મુહૂર્ત ઘણું શુભ છે કારણ કે ભદ્રાનો છાંયો પડતો જ નથી બહેનો ભાઈઓને સવારથી જ રાખડી બાંધી શકશે બપોર સુધી ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવનું પૂજન કરવાનું રહેશે ચંદ્ર ઉદય છે રાત્રિના લગભગ સાત ને એકવીસ મિનિટની આસપાસ ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જાણી લેવો જોઈએ ચંદ્રદેવનું પૂજન અર્ચન કરીને પૂર્ણિમાનું વ્રત પૂર્ણ થાય છે આ શ્રાવણી પૂર્ણિમાના દિવસે વિવિધ કથાઓ પણ જોડાયેલી છે શ્રાવણ માસની પૂર્ણિમાની કથા અનુસાર એક નગર હતું ત્યાં તુંગધ્વજ નામના એક રાજા રાજ્ય કરતા હતા તુંગધ્વજ રાજા જંગલમાં શિકાર કરવાના ઘણા શોખીન હતા અને એક વખત તેઓ શિકાર કરવા ગયા શિકાર કરતા કરતા તે ઘણા થાકી ગયા થાકને કારણે તે એક વડ વૃક્ષની નીચે બેઠા ત્યાં એમણે જોયું કે ઘણા લોકો એકઠા થઈને ભગવાન સત્યનારાયણ દેવની પૂજા કરી રહ્યા હતા રાજા સ્વયં પણ એટલા અભિમાન હતા કે તેમણે ભગવાન સત્યદેવને પ્રણામ પણ ન કર્યા અને પ્રસાદ પણ ન લીધો પ્રસાદ લીધા વગર જ નગર તરફ પાછા વળ્યા નગરમાં આવીને રાજાએ જોયું કે બીજા રાજ્યના રાજાએ તેના રાજ્ય પર આક્રમણ કર્યું છે રાજાને પોતાના રાજ્યના બેહાલ થતાં જોઈને ભગવાન સત્યનારાયણ દેવનું સ્મરણ થઈ આવ્યું અને રાજાને સમજાયું કે તેમણે ભગવાનના પ્રસાદનું અપમાન કર્યું હતું એના કારણે જ આ બધું પોતાના જીવનમાં થઈ ગયું છે ત્યારે રાજાએ તે વૃક્ષ પાસે આવીને જ્યાં લોકો ભગવાન સત્યદેવની પૂજા ઉપાસના કરતા હતા ત્યાં આવીને પ્રસાદ માગ્યો અને પોતાના ભૂલની ક્ષમા માંગી જ્યારે રાજાને પશ્ચાતાપ થતા જોઈને ભગવાન સત્યનારાયણ દેવ પ્રસન્ન થયા અને ફલસ્વરૂપ ભગવાને આશીર્વાદ આપ્યા કે ફરી તમારું રાજ્ય ધન ધાન્યથી પરિપૂર્ણ થશે ભગવાન નારાયણની કૃપાથી રાજાએ ઘણો સમય રાજ્યનો કાર્યભાર સંભાળ્યો અને સુખ ભોગવ્યું અંતે સ્વર્ગલોકનું ગમન કર્યું માન્યતા છે કે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે આ કથા સાંભળવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે અને બાજપે યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે રાખડી બાંધતા પહેલા સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાનની પૂજા વિધિ કરી લેવી જોઈએ આપણા ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ મીઠાઈનો ભોગ લગાવીને ધૂપ દીપ નૈવેદ્ય પુષ્પ આદિથી પ્રભુનું પૂજન કરવું કુળદેવીનું પૂજન કરવું ત્યારબાદ બહેન ભાઈને રાખડી બાંધવા માટે થાળી તૈયાર કરે થાળીમાં રોલી ચંદન અક્ષત દહીં રક્ષાસૂત્ર મીઠાઈ ઘીનો દીપક આદિ રાખે રક્ષાસૂત્ર પૂજાની થાળી જે તૈયાર કરે છે તે પહેલાં ભગવાનને સમર્પિત કરે આપણા ઈષ્ટદેવને પણ રાખડી બાંધી શકાય છે ત્યારબાદ ભાઈને પૂર્વ દિશા કે ઉત્તર દિશા તરફ મુખ રખાવીને બેસવું અને ભાઈને તિલક કરવું રક્ષાસૂત્ર બાંધવું આરતી કરવી મીઠાઈ ખવડાવવી અને મંગલકામના કરવી અને શ્રદ્ધાપૂર્વક બહેન ભાઈના કલાવા ઉપર જમણા હાથમાં રક્ષાસૂત્ર બાંધે હિન્દુ ધર્મમાં રક્ષાબંધનનું વિશેષ મહત્વ છે ભાઈ ને જ્યારે રાખડી બંધાય છે ત્યારે આ મંત્રનો જપ જો આવડે તો કરવો રાખડી બાંધવાનો મંત્ર છે યેન તેન રક્ષે માચલ માચલ આ રીતે આ મંત્ર બોલાય છે જેમ બલિરાજાની રક્ષા થઈ હતી ભગવાન નારાયણે રક્ષા કરી હતી તેમ હે પ્રભુ આ રક્ષા સૂત્ર જેને બાંધીએ છીએ તેની રક્ષા કરજો આવો ભાવ હોય છે અને આ રીતે રક્ષા સૂત્ર બંધાય છે આપણે આપણા ઘરમાં જેટલા પણ સાધન સામગ્રીઓ છે જેનો આપણે નિત્ય ઉપયોગ કરીએ છીએ ઘરનું પૂજાનું મંદિર છે કબાટ છે તિજોરી છે કે પછી ફ્રીજ ટીવી વોશિંગ મશીન છે વાહનો છે બાઇક છે સાયકલ છે ગાડી છે જે કાંઈ આપણે ઉપયોગમાં લઈએ છીએ તેને પણ રક્ષાસૂત્ર બંધાય છે આજના શુભ ઘડીમાં જેથી સર્વે વસ્તુની પણ રક્ષા થાય જે આપણને ઉપયોગમાં આવે છે આપણા ઘરના મેઇન દરવાજે પણ રક્ષાસૂત્ર બંધાય છે રક્ષાબંધન એક પવિત્ર ત્યોહાર છે જે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે આવે છે આજે પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ સૂતરના દોરાથી સાત પરિક્રમા કરવી જોઈએ અને પિતૃદેવતાનું પણ સ્મરણ કરવું જોઈએ જે આપણા રક્ષક છે જે કોઈ આપણી રક્ષા કરી રહ્યા છે તેનું પણ સ્મરણ કરાય છે આપણા ઘરની રક્ષા માટે પિતૃદેવતાને પ્રાર્થના કરાય છે આ ઉપરાંત તુલસી માતાની સેવા પૂજા કરવી જોઈએ ભગવાનના શ્રી ચરણોમાં જે પૂર્ણિમા છે સત્યનારાયણની કથા કરીએ ત્યારે તુલસી દલ અર્પિત કરાય છે એટલા માટે તુલસી માતાની સવાર સાંજ પૂજા કરવી જોઈએ દીપદાન કરવું જોઈએ પૂર્ણિમા લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે સમુદ્રમાં જેમનું સ્થાન છે તેવા લક્ષ્મી દેવીજીનો સંબંધ ચંદ્રમા સાથે પણ છે ચંદ્રમા તેમના ભાઈ છે એટલા માટે આજે માતા મહાલક્ષ્મી સહિત ભગવાન નારાયણની પૂજા કરાય છે આજે ઘરના ઈશાન ખૂણામાં જે પૂર્વ અને ઉત્તરનો ખૂણો છે ત્યાં અખંડ દીપ પ્રગટાવાય છે લક્ષ્મીજીના નામનો આખી રાત પ્રજ્વલતો રહે અમાવસ્યા છે પૂર્ણિમા છે તે લક્ષ્મીદેવીનો પ્રિય વાર કે તિથિ ગણાય છે એટલા માટે આ પૂર્ણિમાના દિવસે ભગવાન ચંદ્રદેવની જ્યારે આપણે પૂજા ઉપાસના કરીએ ચંદ્રદેવને અર્ધ્ય આપીએ કાચું દૂધ છે કે સાદું જળ છે ચપટી ચોખા ચપટી કંકુ નાખીને પ્રભુને પ્રણામ કરાય છે અર્ધ્ય અપાય છે તે ચંદ્રદેવની સેવા પૂજા કરતી વખતે લક્ષ્મીજીનું સ્મરણ કરવું શુભ મનાય છે ત્યારે ચંદ્રદેવનું પણ મનમાં સ્મરણ કરી લેવું જોઈએ પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે સૂર્યોદયથી લઈને રાત્રિના ચંદ્ર દર્શન થાય એટલે વ્રત પૂર્ણ થાય છે બીજા દિવસે કાયદાન દાન પુણ્ય કરવું હોય તે કરી શકીએ છીએ પૂર્ણિમાના દિવસે ખાસ કરીને મન આપણું બેચેન રહે એવું બને ઘણાના મન નબળા હોય તો ભગવાન સોમનાથની પૂજા કરવી જોઈએ

અમૃત વરસાવે છે એટલા માટે જ પૂર્ણિમાની રાત્રિએ લોકો ચંદ્રમાના પ્રકાશની નીચે બેસે છે જેથી શરીર સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય આ રક્ષાબંધન વિશે વિવિધ પૌરાણિક કથાઓ પ્રચલિત છે આ કથા અનુસાર જ્યારે ભગવાન શ્રી નારાયણે વામન રૂપ ધારણ કર્યું ત્યારે તેઓ પોતાના ભક્ત બલી પાસે આવે છે અને ત્રણ પગ ભૂમિની માંગ કરે છે ભગવાનને ત્રણ ડગલા જમીન આપવા માટે બલિરાજા તૈયાર થાય છે ભગવાને બલિની પરીક્ષા કરી અને બે પગમાં જ સમસ્ત લોક માપી લીધા ત્યારે બલિને ભગવાન કહે છે કે હવે ત્રીજો પગ ક્યાં મૂકું ત્યારે રાજા બલિએ કહ્યું કે પ્રભુ મારા મસ્તક ઉપર આપનો ત્રીજો પગ ચરણ મૂકો અને મને આપના ચરણોમાં સ્થાન આપો ત્યારે ભગવાન બલિને પાતાળનું રાજ્ય આપે છે અને રાજા બલિ ભગવાન શ્રી નારાયણ પાસે વરદાન માંગે છે કે આપ મારી સાથે પાતાળ લોકમાં ચાર મહિના સુધી પહેરેદારી કરો જ્યારે લક્ષ્મીને ખ્યાલ આવે છે કે ભગવાન નારાયણ તો પાતાળ લોકમાં ગયા છે અને બલિના પહેરેદાર બન્યા છે ત્યારે માતા મહાલક્ષ્મી વૈકુંઠ લોક છોડીને ચાર મહિના માટે રાજા બલિ પાસે આવે છે અને બલિરાજાને રીઝવે છે અને કહે છે કે મારે ભાઈ નથી શું હું આપને ભાઈ બનાવી શકું ત્યારે બલિરાજા કહે છે કે હા ત્યારે માતા મહાલક્ષ્મી બલિરાજાને રાખડી બાંધે છે અને ભાભીને પણ રાખડી બાંધે છે અને ત્યારે બલિરાજા કહે છે કે માંગો બહેન તમને હું શું આપું બલિરાજા તો ઘણા હીરા મોતી લક્ષ્મીજીને આપે છે પરંતુ લક્ષ્મીજી કહે છે કે મારે હીરા મોતી જોતા નથી મને તો બસ આપના પાળ જે ઊભા છે ભગવાન શ્રી નારાયણ તેમના ચરણોની હું દાસી છું તે મને આપી દો આમ રક્ષાબંધનથી માતા મહાલક્ષ્મી ભગવાન નારાયણને પ્રાપ્ત કરી ચૂક્યા ત્યારથી માતા મહાલક્ષ્મી રાજા બલિના બહેન બન્યા અને ભગવાન નારાયણને દેવી લક્ષ્મીજી વેકુંઠ લોકમાં લઈ ગયા બીજી કથા ભવિષ્યપુરાણ અંતર્ગત છે આ કથા અનુસાર દેવરાજ ઇન્દ્ર અને વૃત્તા સુરની વચ્ચે ભીષણ યુદ્ધ થયું આ યુદ્ધમાં દેવરાજ ઇન્દ્રની રક્ષા માટે ઇન્દ્રાણી સચીએ દેવરાજ ઇન્દ્રને કલાઈ પર શ્રાવણ પૂર્ણિમાના દિવસે રાખડી બાંધી હતી અને દેવરાજ યુદ્ધમાં વિજયને પ્રાપ્ત કર્યા આમ રક્ષાબંધનના દિવસે પત્નીએ પતિની રક્ષા કરી ત્રીજી કથા અનુસાર સિકંદરે જ્યારે પૂરા વિશ્વને પોતાને આધીન કર્યું અને યુદ્ધ કરીને બધું જીતી લીધું હતું જ્યારે તેઓ ભારતની સીમામાં પ્રવેશ કર્યો ત્યારે તેમની સામે રાજા પેરુ અત્યંત પરાક્રમી અને બલશાલી વીર પુરુષ હતા જેમાં સિકંદરે પહેલાં જ યુદ્ધમાં તેમને હરાવી દીધા ત્યારે તેમની પત્નીએ પતિની રક્ષા માટે રાજા પેરુને રાખડી બાંધી હતી રાજા પેરુ આશ્ચર્યમાં પડી ગયા રાખડીનો એક દોરો તેના સન્માનની રક્ષા કેવી રીતે કરશે તેમને સમજાયું નહીં પરંતુ અને રાજા રાજા જ્યારે આમનો સામનો થયો એકબીજાએ તલવાર ઉઠાવી ત્યારે હાથમાં કલાઈમાં એક દોરો બાંધેલો જોયો સિકંદરે આ દોરાને જોયો કે પોતાની તલવાર મૂકી દીધી અને રાજ્ય છોડીને પાછા ચાલ્યા ગયા રક્ષાબંધનનો આ ત્યોહાર બતાવે છે કે રક્ષા પ્રાપ્ત કરવા માટે આજનો શુભ દિવસ ઘણો પવિત્ર અને ઉત્તમ છે આ ઉપરાંત હુમાયુ અને કર્માવતીની વાર્તા પણ પ્રચલિત છે રાણી કર્માવતીએ હુમાયુને ભાઈ બનાવીને રાખડી મોકલી અને પોતાના રાજ્યની રક્ષા માટે પ્રાર્થના કરી હતી હુમાયુ ભાઈ તરીકે આવ્યા પણ મોડું થઈ ગયું અને કર્માવતી સતી બની ગયા પરંતુ રાજ્યની રક્ષા હુમાયુએ અવશ્ય કરી આવો ભાવ છે રાખડીનો જેમાં માતા મહાલક્ષ્મી અને બલિરાજાની કથા છે દ્રૌપદીજીએ પણ જ્યારે જોયું કે શિશુપાલના સો અપરાધને ભગવાન શ્રીકૃષ્ણએ ક્ષમા કરેલા હતા જ્યારે શિશુપાલે એકસો એકમો અપરાધ કર્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્ર વડે શિશુપાલને મોક્ષ પ્રાપ્ત કરાવ્યું ભગવાનની આંગળીમાં જ્યારે થોડું લોહી નીકળ્યું દ્રૌપદીજી ત્યાં જ ઊભા હતા તેમણે જોયું કે તુરંત તેમણે પોતાના સારલાનો છેડો ફાડીને ભગવાન શ્રીકૃષ્ણને લોહીના તે ભાગમાં બાંધી દીધો ત્યારે પ્રભુ ઘણા પ્રસન્ન થયા અને દ્રૌપદીજીને આશ્વાસન આપ્યું કે હે સખી જ્યારે પણ તમને આવશ્યકતા પડે ત્યારે મને સંભાળજો હું તમારી રક્ષા અવશ્ય કરીશ અને આપણે જાણીએ છીએ કે જ્યારે દ્રૌપદીજીના ચિરહરણ થયા ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ તેમની વારે ચડ્યા હતા આજે પૂર્ણિમાના ચંદ્રના દર્શન કરીને ભગવાનનું સ્મરણ થાય છે જો વાદળછાયું વાતાવરણ હોય અને દર્શન ન થઈ શકે તો પણ ચંદ્રદેવનો જ્યારે ચંદ્ર ઉદય થાય એ પ્રમાણે પ્રભુના દર્શન ધ્યાન કરીને પૂજન પાઠ કરાય છે ખીરનું નૈવેદ્ય ભગવાન શિવશંકરને ધરાવાય છે ઘીરે પણ આપણે કુળદેવીની પૂર્ણિમા ઘણા ભક્તો ભરે છે તે પૂર્ણિમાના દર્શન કરીને માતાજીનું પણ સ્મરણ કરી શકાય છે અને પૂર્ણિમાની તિથિ એવી છે કે જેમાં ફૂલમૂન હોય છે ધરતી લોક ઉપર અમૃત વર્ષા કરે છે ચંદ્રદેવ અને એમાંય આ શ્રાવણ માસની પૂર્ણિમા એટલે તો કહેવું શું ભગવાન મહાદેવ કે જે ચંદ્ર મોલેશ્વર છે તેમની પ્રિય આ પૂર્ણિમા છે એટલા માટે મહાદેવની કૃપા વર્ષાવતા ચંદ્રદેવની પૂજા ઉપાસના કરવાથી મન શુદ્ધ થાય છે તન મન ધનથી મન વચન કર્મથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને જ્યારે પણ આપણે રાખડી બાંધીએ ત્યારે ભાઈનું પણ પૂજન થાય છે અને જો બહેન મોટી હોય તો ભાઈ બહેનના ચરણ સ્પર્શ કરે છે અને બહેન ભાઈને આશીર્વાદ આપે છે અને બહેન નાની હોય તો ભાઈ લાડ લડાવે છે બહેન ભાઈને ચરણ સ્પર્શ કરી શકે છે ઘણા ભક્તો ઘેરે રાખડી જાતે પણ બનાવે છે જેમાં એક પીળું વસ્ત્ર અથવા લાલ વસ્ત્રનો નાનકડો કટકો લઈને તેમાં એક દુર્વા ઘાસ છે અક્ષત છે બે ચાર દાણા લેવાના છે અને તેમાં કંકુ નાખી હળદર રાખીને અને માતાજીની જે આપણે સેવા પૂજા કરી હોય આપણે ભગવાન મહાદેવની કે ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરી હોય તેના ફૂલની એક પાખડી લઈને તે પોટલી વાળીને મોલીમાં બાંધી દેવાનું હોય છે અને તે મોલીથી રાખડી બાંધવામાં આવે છે આ રક્ષા પણ ઘણી શુભ છે ભાઈની રક્ષા માટે બહેનનો પ્રેમ છે જાતે બનાવેલી રાખડી એ પણ શુભ છે અને ઘણા ભક્તો તેમાં તુલસીપત્ર પણ નાખે છે એક અને રાખડી બાંધે છે તો મિત્રો આપણે સાંભળ્યું શ્રાવણ માસની પૂર્ણિમાના મહાત્મય વિશે રક્ષાબંધનના શુભ મુહૂર્ત વિશે તથા આ શુભ પૂર્ણિમાની વિવિધ જોડાયેલી કથા પણ સાંભળી મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે શ્રાવણ માસ એટલે ભગવાન મહાદેવનો પ્રિય માસ છે બાર જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી સાત જન્મના પાપ નષ્ટ થાય છે તે ભગવાન મહાદેવના દિવ્ય પ્રકાશમય જ્યોતિસ્વરૂપ પ્રભુનું સ્વરૂપ એ બાર જ્યોતિર્લિંગ છે જેનું સ્મરણ કરાય છે સૌરાષ્ટ્રે સોમનાથમ સોમનાથ શ્રીશૈલમલ્લિકાર્જુન ઉજ્જૈયિન્યાં મહાકાલમ ઓમકાર મમલેશ્વરમલ્યાં વૈજનાથંચ ડાકિન્યાં ભીમશંકર સેતુ બંધેતું રામેશ નાગેશ દારુકાવને વારાણસ્યાં તો વિશ્વે ત્ર્યબક ગૌતમી તટે હિમાલયે તો કેદારં ઘુસ્મેશ શિવાલએ એ જ્યોતિર્લિંગાની સાય પઠેન્ર સપ્તજન્મ પાપ સ્મણ વિનશ્ય હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે પુલુ ભગવાન શ્રીકૃષ્ણનીજે લક્ષ્મીપતિનારાયણ નિજે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપશોને મારા જય શ્રી કૃષ્ણ